મંદિરમાં અખંડ જ્યોત પ્રગટાવી ઝુલાસણ ગામના લોકો અવકાશમાં ફસાઈ ગયેલા સુનિતા વિલિયમ્સ માટે પ્રાર્થના કરે છે. અમેરિકન સ્પેસ એજન્સી નાસાની અવકાશયાત્રી સુનિતા વિલિયમ્સ અવકાશમાં અટવાઈ ગઈ છે. તે તેર જૂને પૃથ્વી પર પાછા ફરવાના હતા, પરંતુ સ્પેસક્રાફ્ટમાં ખામીના કારણે તેઓ પરત નથી ફરી શક્યા. ભારતીય મૂળના સુનિતા વિલિયમ્સ અને તેના પાર્ટનર બુચ વિલ્મોર હજુ પણ સ્ટારલાઇનર એરક્રાફ્ટ સાથે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં અટવાયેલા છે. નાસાએ હવે ત્રીજી વખત પરત ફરવાની તારીખ જાહેર કરી છે, ત્યારે ઝુલાસણ ગામની સુનિતા વિલિયમ્સ અવકાશમાં ફસાઈ હોવાની જાણ તેના ગામના લોકોને થતાં લોકોએ અને શાળાના બાળકોએ આજે અખંડ જ્યોત પ્રગટાવી ગામમાં ફેરવી, ગામમાં આવેલા દોલા માતાના મંદિર આવી પ્રાર્થના અને આરતી કરી સુનિતા વિલિયમ્સ સહી સલામત પરત આવે તેવી પ્રાર્થના કરી.
શાળાની અંદર અખંડ જ્યોત પ્રગટાવી અને અખંડ જ્યોતને વરઘોડા સ્વરૂપે સમગ્ર ગ્રામની અંદર ફેરવી સમગ્ર ગામ લોકોના આશીર્વાદ સાથે માં દોલાના શિરે મૂકી અને માં દોલા અમારી સુનીતાને એમખેમ પરત લાવજે એ માટે અમે અહીંયા ધૂનનો કાર્યક્રમ રાખ્યો, આરતી કરી અને હજુ બે ત્રણ દિવસ ધૂન અને હવન જેવા કાર્યક્રમો કરવાના છીએ. અમે અખંડ જ્યોતનો કાર્યક્રમ કર્યો અને એમના પિતાનું વતન અહીંયા ઝુલાસણ છે, દીપકભાઈ પંડ્યા, એટલા માટે અમારા ગામની પનોતી પુત્રી કહેવાય, એટલે અમારી દીકરીનું રક્ષણ થાય અને એમ કેમ સફળ ઉતરાણ થાય એ જોવાની જવાબદારી અમારી છે, જેથી અમોએ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
સુનિતા વિલિયમ્સના કુટુંબી પંડ્યા નવીનભાઈએ જણાવ્યું કે
ઝુલાસણ ગામનો અને અમારા પંડ્યા પરિવારના બધા જ ભૂદેવો ભેગા મળીને અને આ આયોજન કરી રહ્યા છીએ. તો આજે માતાજીની જ્યોત હાઈસ્કૂલમાંથી લાવી અને અહીંયા માના દરબારની અંદર મૂકેલી છે. ત્યાર પછી આવતીકાલે બાર કલાક ધૂનનું આયોજન રાખેલું છે. ત્યાર પછી પરમ દિવસે અમે બ્રાહ્મણો બધા ભેગા થઈને અને અહીંયા યજ્ઞનું આયોજન પણ રાખેલું છે.
સુનિતા વિલિયમ્સના પૈતૃક ગામની અંદર આવેલા મંદિર ડોલા માતાના મંદિર ખાતે હાલમાં ગામના લોકો તેમજ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે, તેમજ અખંડ જ્યોત જડાવવામાં આવી છે. જેથી હાલમાં જોઈ શકો છો કે તમામ જે ગામના લોકો છે, બાળકો છે એ મંદિરે પહોંચ્યા છે અને તેઓ હાલમાં સુનિતા વિલિયમ જે છે એ સહી સલામત અવકાશમાંથી પૃથ્વી ઉપર સહી સલામત આવે તેવા પ્રાર્થના કરી રહ્યા છે. ત્યારે એવા સમાચાર પણ સામે આવી રહ્યા છે કે હાલમાં કે સુનિતા અવકાશ વિલિયમનું જે અવકાશયાનનું એરક્રાફ્ટ છે તે તેની જે રિપેરિંગ જે છે એ થઈ ગયું છે હોવાનું સામે આવ્યું છે અને તેઓ ટૂંક સમયમાં પૃથ્વી પર પરત ફરી શકે છે તેવા પણ સમાચારો હાલમાં જે છે સામે આવી રહ્યા છે. સહયોગી ધવલ ગજ્જર સાથે Apurva Raval, Divya Bhaskar, Jhulasana.
Share and download કરો Divya Bhaskar app.